હું અભિકના કરણના ત્રણ જણા આયા હા. અને આ વ્લોગ તમે જોતા હશો એટલી ઘણા કદાચ ક્ષણ અમારી પ્રતિષ્ઠા થઈ જઈ હશે.
કે આપણે છે ને,
હા, ગાડીઓ હોય આવી જીતી બધી કમલી વાળા.
આપણે જે પ્રસંગો જાહેર હોય ને એનું જાહેર આમંત્રણ આલી જ દઈએ છીએ, બરાબર?
વાત સાચી.
પણ આ પ્રસંગ આપણો ફેમિલી પ્રસંગ કહેવાય.
તો મિત્રો જો હું ને અભિક બે જણા આવી ઘેર હેડ્યા હા અને આટલી બધી અડીઓ ચમ થઈ રહી હા. મિત્રો, આ બાજુ માર બધે જમવા બેઠા છે. ચાલુ રાખો જમવાનું, ચાલુ રાખો તમે તાર. શિયાળામાં ઠંડી પડતી હોય, ચોમાસામાં વરસાદ પડતો હોય, ઉનાળામાં તાપ પડતો હોય. એ રહ્યા ઊભા થયા નહીં, પહેલા બેઠા જોવો એ કાકો. જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગી રહ્યા છે 11 વાગવા આવ્યા, 10:55 થી હે અને આપણે વ્લોગ ચાલુ કર્યો હો. તો મિત્રો, આજે જોઈએ દિવસનું રૂટીન કેવું રહે હે. તો આપણે સવાર સવારમાં જ ના કહેવાય, પણ અડધી સવાર ને અડધી બપોરમાં વ્લોગ ચાલુ કરી દીધો હો. તો મિત્રો, આ બાજુ જો આપણે રોટલો વંઘારી દીધો હો, એટલે કે મેં વંઘાર્યો હો. વંઘાર્યો મમ્મી અને કારીગરે, ક્રેડિટ હું લઉં. તો દાદા એમના માટે નાસ્તો તૈયાર થઈ ગયો હો. અને આજ તો ઉઠવા મારા મોડું થયું હતું, એ માટે થઈ નાસ્તાનું મોડું થયું. તો હવે નાસ્તો લઈ અને આપણે જઈશું જૂના ઘરે. નહીં બોડીગાર્ડ?
હવે નાસ્તો એટલે એમ તો ભાત, ચા ને બિસ્કીટ ને રોટલી ને એવું ખાઈ લે, પણ તો એ પણ 10-11 વાગે એટલે ભૂખ લાગે. પાછું જમવાનું ફેર 1 વાગે ભાને, ખેતરમાં હોય એટલે.
આપણે નાસ્તો વહેલા પકડાઈએ પછી ભા ખાવા મોડા ખાઈ, હું વહેલા ટિફિન લઈ જાઉં ને તોય.
સવારે ચા અંગાત નાસ્તો કરે જ કાયમ એટલે.
તો આ બાજુ ભરાવાનું ચાલુ થઈ ગયું, નાસ્તો ભરાવાનું. જુઓ, દાદી પાસે કશું જ નાસ્તો કરતો નહીં. દાદી સવારે કશું જ નાસ્તો ના કરી, સીધું ખાવાનું જ ખાઈ. દાદા એકલા નાસ્તો કરી આપણે. તો મિત્રો, આ બાજુ કિશન ને આવી ચો જઈ આયા?
અમે જસવીમાના ઘેર જતા પેલા નવા ઘેર.
જવાન નહીં કમલી વાળા?
અભી કે ફોન કર્યો કે કપડા લઈ આલો, અજીત નાયકન પડે તે લેવા આયા.
હા, મારી વાત હોભળ, અભિક ને કહેજે માં આબાનો, હું આવું કુવા ઉપર જઈને.
હા હા.
હો શુભમ, જસુ. તો મિત્રો, આ બાજુ દાદા નાસ્તો કરવા બેસી ગયા છે. ભૂખ નથી લાગી ને પા? હા, સવારે ચાંગાત નાસ્તો કર્યો તો?
ના ના, નથી ભાઈ. કરેલો હોય.
હા. તો મિત્રો, દાદાએ નાસ્તો સવારે કર્યો તો એટલે એટલી બધી ભૂખ લાગી નથી, તો આપણે નાસ્તો લઈને આવી ગયા હતા. તો હવે આપણે જઈશું ઘરે. હું કહો ટિફિન? મિત્રો, આ બાજુ કોબીજ વધારવાનું ચાલુ થઈ ગઈ હે.
કુબી.
આજે કોબીજનું શાક બનાવવાનું.
હા, કુબી ટોમેટો ને એવું બધું બનાવીએ તો શું કરીએ.
પેલી બાજુ પપ્પા આપણો બ્લોગ જોતા હતા, પણ હવે લગભગ રીલ જોવી.
નાસ્તો કર્યો તો આપા થોડું ખાધું કે આમ તો એ કોઈ ખાઈ નાખે.
નાસ્તો હજુ થોડો કરો.
આ જાપાન કહેતા જ હતા. મેં અભિકને કીધું, ઈવન વળી રાતે ચોક ઓર્ડર હતો લાઈવ નો. હવે આબાન કહેતા હતા, મૂકું હું તમને ફોન કરી એવું સેટ થાય. નકર પછી હું કમલી વાળા જઉં નક્કું.
અભિકના એ નહીં, રાતે અભિકના ફોન જે લાયેલા હતા.
તમે આવો એટલે જઈએ, તમે આવો એટલે એ તો આપણે આવતા રહે, હા, જતા.
સદીનો ફોન સાયલેન્ટ હતો ને એ તમે લોગનું પેલું કરતા હતા ને એડિટિંગ કરતા હતા.
એ જવાનું હતું એટલે, પણ હું વળી મારો ફોન સાયલેન્ટ થઈ ગયો તો ઉપડે જ નહીં.
અમે એડિટિંગ કરતા હતા લોગનું એટલે.
અત્યારે કીધું કે હું જાઉં એટલે તને કહું.
કેરીઓ તારે નહીં લે કેરીઓ.
તો મિત્રો, આ બાજુ આપણે જમવા બેસી ગયા છીએ. જુઓ, આ બાજુ કોબીજનું શાક, મને થોડું ઓછું ભાવે એટલે મમ્મી વળી અથાણું આપ્યું જોડે. લાવ હેડો તાણ સાસ આલ દે એટલે આપણે ખાવાનું ચાલુ કરી દઈએ.
લો,
મંચુરિયન જેવું લાગે અથાણું તો.
તૈયાર તો એવું જ આવે તા.
પેલી બાજુ ટિફિન ભરવાનું દાદાએ એમનો પધાઈ ગયું નહીં
ટિફિન ભર દઉં દાદા એમ. એટલે ભરી દીધું શાક ને એવું રોટલી ને એવું ભરવાનું છે.
તો તાણ ભર્યું શાક ને રોટલી બે બાચી હે.
તમે ખાવા આલી ટિફિન ભરતા ભરતા.
એમ નહીં, મેં શું કીધું કે ભરાઈ ગયું નહીં તો કે ભરાઈ ગયું પણ શાક રોટલી બાચી.
ના, શાક ભરી રોટલી બાકી એમ કહું.
બતાવજે.
બતાવ. પછી હજી અથાણું મૂકવાનું હોય ને
હા, એકલું શાક ભર્યું છું.
શાક.
તો મિત્રો, આપણે જમવા બેસી ગયા, જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે કંબેવાળા જવાનું હતું પણ લગભગ અભિકને કંઈક કામ આવી ગયું એટલે હાલ આપણે જ્યાં નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોમ્પ્લેક્સે. વાળ વધી ગયા હતા એટલે વાળને કપાવા આવ્યા. હા, તો આ કોમ્પ્લેક્સની એક ખાસ વાત કહું તો મિત્રો, આ કોમ્પ્લેક્સ બન્યું ને ત્યારના એક કાકા બેઠા, એ પછી શિયાળામાં ઠંડી પડતી હોય, ચોમાસામાં વરસાદ પડતો હોય, ઉનાળામાં તાપ પડતો હોય, એ રહ્યા ઊભા થયા નહીં, પહેલા બેઠા જોવો એ કાકો. તો વાળ કપાય અને પછી મળીએ. તો મિત્રો, વાળ કપાવા આવ્યા છે ને ભાઈ જાજર નહીં. હવે એમના ભાઈ ફોન કરીને બોલાવે. ફોન કરીને પૂછજો ને કે મારા મોડું થાય.
હેલો, સહદેવભાઈ, સહદેવભાઈ આવેલા હે? ના.
શું કીધું? હા હા,
લઈને આવું બે, લઈને આવો ત્રણ રસ્તા.
કશો વાંધો નહીં, હેડો હું બેઠો.
તો મિત્રો, જુઓ ખાલી, ભાઈઓને મારા ઉપર જેટલો વિશ્વાસ હશે, મારા વિશ્વાસે દુકાન મૂકીને ગયા. હવે આવે એટલે ગળા આપણે બેસવું પડશે, પછી વાળ કપાઈને આપણે નીકળીએ. અને હા મિત્રો, આપણે કમલીવાળા એ માટે નહીં ગયા, અભિકને થોડું કામ હતું એટલે અભિક કે જો બપોર પછી જવાનું થાય તો હું તને ફોન કરું કે આજે ગુરુવાર હોય એટલે વામૈયા પૂર્વાભાઈએ દર્શન કરવા એને જવાનું હતું, એ માટે થઈ અને આપણે કમલીવાળા જ્યાં નહીં ત્યાં સુધી હું કહું બાલ કપાઈને આવું, પછી આપણે નહીં હોય તો જાઉં. તો હાલ જો, હાલનો લુક જો, એ હાલનો લુક જુઓ તમે. હવે વાળને કપાઈ જાય, દાઢી બાઢી થઈ જાય, પછી તમને મારો લુક બતાવું. તો મિત્રો, ફાઇનલી આપણે વાળ કપાઈને રેડી થઈને બહાર આવી ગયા. તો હવે વાળ કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો. હવે જઈશું ઘરે. બાઇક નીકળે એવી જગ્યા રહી નહીં, ચોફેર બાઇક થઈ ગયા. આપણે મેલીને જ્યાં હતા યાર, પછી જોવા. તો ગાઈસ, રોજના જેમ 4 વાગ્યા અને કારીગરના હાથ ચા મેલવા લાગી ગયા. આ બાજુ દૂધની થેલી લાવી દીધી છે. હાલ ભેંસ દોવા જતી નહીં આપણા. હા ભીગા,
બાઈક તાર જોડે
ઓ બાઈક છે મારા પાસે.
તો બાઈક લઈ રે.
હા હેડો, બાઈક લઈને જઈએ હેડો.
ગાડીને લોક કરતો નહીં, મારી ગાડી બહાર જઈએ.
હા, એ તો મેં વાપરી જ તું.
ઓ હારું.
એ આવો,
કોઈ કયા મંદિરે મંદિરે ઉભો.
એ આવો. તો મિત્રો, સવારનું મારા નભિકાન જવાનું હતું, હજુથી 4 વાગે જવાનું ઠેકાણું પડ્યું નહીં. તો મિત્રો, આપણે કમલીવાળા આવી ગયા છીએ. હું, અભિકના, કરણના 3 જણા આયા અને આ વ્લોગ તમે જોતા હશો એટલી ઘણા કદાચ ક્ષણ અમારી પ્રતિષ્ઠા થઈ ગઈ હશે. આવી વાત.
આ ટાઈપની અમારી પત્રિકા હતી, જોઈ લો. આ પ્રસંગ પછી બતાવી.
હા, છેલ્લે અમે કોણ ગાડીઓ હતી ને એટલે બાઈક લઈને આયા.
કારણ કે આપણે છે ને
હા, ગાડીઓ હોય આવી જીતી બધી કમલી વાળા.
આપણે જે પ્રસંગો જાહેર હોય ને એનું જાહેર આમંત્રણ આલી જ દઈએ છીએ, બરાબર?
વાત સાચી.
પણ આ પ્રસંગ આપણો ફેમિલી પ્રસંગ કહેવાય. આમાં આપણે બેન દીકરીઓ, બૈરા, છોડીઓ બધું હાજર હોય એટલે હા, એટલે હચવાય નહીં.
એટલે હચવાય નહીં ને બધું.
અને મેન કે આપણે માતાજીની બેઠકમાં એમ કે કોઈ આગુ પાછું ના થવું જોવે, એટલે બને તે એમ કે આટલા પટન.
હા, એટલા બહાર પાડી નતું.
હા,
તો મિત્રો, તમે જોઈ લ્યો, આ તો અમે વ્લોગ પછી જ આવશે.
તો મિત્રો, જો તમને આ બાજુ મંડપ બતાવીએ.
ઓય જમણવાર ને રાવણું છે.
આ બાજુ આપણા કરણસિંહ બેઠા છે.
કારણ કે અમારે છે રાવણું બહુ મોટું થાય.
હા,
બારે ગામના મહેમાન આવી, હગાવાલા બધા મહેમાન આવી અને ખાસ કરીને ઘેડિયા અમારે દરેક ગામડામાંથી આવી. એટલે ઓય કહુંબા થતા હોય એટલે રાવણું બહુ મોટું થાય. એટલે રાવણાની જગ્યા અમારે ખાસ મોટી જોવે.
આ જગ્યા રહી, આ જે મંડપ વધેલો રહ્યો એ બધી જગ્યા એક રાવણા માટે, પછી એક લેડીઝના જમણવાર માટે, એક જેન્ટ્સના જમણવાર માટે. અને આ વ્લોગ તો ત્યારે આવશે જ્યારે આપણો પ્રતિષ્ઠા થઈ જઈએ છે, બધો અવસર થઈ ગયો છે અને બીજા દિવસ તમે જોતા હશો.
પછી આવશે નહીં,
હા, પછી આવશે, પણ તોય જોજો.
મજા આવશે બેન.
હા, કારણ કે તમને કાલ બતાવ્યું હશે જે પ્રતિષ્ઠા બધું લાઈવ બતાવ્યું હશે, પણ આ પહેલાની તૈયારી નહીં બતાવી હોય.
જો પેલા લડ્યા. હા, તૈયારી બાકી છે જોવાની.
તૈયારી અમે તમને પાછળથી બતાવી દઈએ.
બાકી આપણે જે વરઘોડાથી, ઓય આ કેટલું બોલે, વરઘોડાથી બધું માતાજીની પ્રતિષ્ઠા સુધી બધું લાઈવ જ હશે, લાઈવ.
હા, લાઈવ હશે, તમે જોઈએ લીધું હશે કદાચ. તો જોઈ લો મિત્રો. તો મિત્રો, આ જે મંદિર છે એ ગોગા મહારાજનું મંદિર હે, પૂર્વાફઈ બાજુમાં. હા, જોઈ લો. તો મિત્રો, રાતનો લુક જુઓ મંદિરનો. કોક તૈયારીઓ તમને પહેલા બતાવવા અને હું અવસર પત્યા પછી તૈયારીઓ બતાવું. જોઈ લો, હજુ અંદર હાલ તો માતાજી નહીં બેસાડે, કાલ આપણા માતાજી બેસાડવાના છે. આ બાજુ જુઓ. તો મિત્રો, આ છે ઘરનો વ્યૂ. આ ટાઈપના ઘર બનાવેલા છે, સેમે સેમ 10 ઘર આ જ પેટર્નના છે. બહાર એલઈડી છે અને અંદર જોઈ લ્યો, આ રીતની જગ્યા અને આ રીતનું આ ઘર તૈયાર થયેલું હ. તો એવા ટોટલ 10એ 10 સભ્યના 10 ઘર હી ત્યાં સુધી. હાલ તો લાઇટિંગનું કામકાજ ચાલી રહ્યું આ બાજુ. તો મિત્રો, જો આ બાજુ રાતનું લાઇટિંગ આવું લાગે એન્ટ્રીનું.
તો આ વર્ષથી છે ને વહાપુરમાં જે શિગોતરમાં આવતી અને ગોમ સાઈડ હર્ષિદમાં આવતી જે લાઇટિંગ કરતા હતા, આ સાલથી બંધ થઈ ગયું.
હા, હવે અહીંયા કમલી વાળા થશે.
હવે વય થાય, હવે વય દર સાલ વય રમેલ થાય.
કારણ કે હવે માતાજી અહીંયા લાવી દીધા.
હા, માતાજી વય આવી ગયા.
આપણા પૂર્વાભાઈ જે ઘરમાં બેઠા હતા.
આ અમારે છે ને, આ અમારો આખો ઇતિહાસ બદલાય છે કે એકણથી માતાજી હોય આવી નવા ગામમાં.
હા,
એટલે
વાહપુરમાંથી આવી આવી કોઈ કમલી વાળા.
તો મિત્રો, આ બાજુ આપણે ઘરે આવી ગયા છીએ. જો અમે શાક બનાવ્યું, બટાકા, ડુંગળી, લીલી ડુંગળી. પછી આ બાજુ બની આપણા ભજીયા. જો અલગ અલગ વિના ભજીયા બને. મારા દાદીને ભાવી એ ભજીયા મને નહીં ભાવતા અને મને ભજીયા ભાવી એ મારા દાદીને નહીં ભાવતા, એટલે બે ચાર વિના ભજીયા બનશે. અને ભજીયા બનાવવાનું ખાસ કારણ આજ આપણા ઘરે આવ્યા છે મહેમાન. મારા બેનને રણુજા ગયા હતા, પછી જઈ અને પાછા આવી ગયા છે. હવે તો આજે ઘરે આવ્યા છે, હમણાં આગળ બતાવું તમને. તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હો.
રોટલા કરીએ અને રોટલી થોડી કરવાની હી ને ગોટા બનાવવાના હી અને શાક તો બની ગયું, ખીચડી બની દાદી ઓલી.
હા. તો મિત્રો, અમારા રસોડા વિભાગમાં ત્રણ ચાર જણા હોય, પણ અમે બતાવીએ ખાલી એકને જ.
આજ તો પિંકીને આવી ગઈ.
હા, એટલે જ કહું.
અને એમના માટે ગોટા બનાવવાના હી.
કીધું મેં એ રહ્યું.
હા.
તો જો આ બાજુ એક રોટલો થઈ ગયો અને આ બાજુ બીજું રોટલું થવાની તૈયારી અને વાના પછી બનાવીશું રોટલી, કારણ કે બધા રોટલા ખાતા નહીં હોતા કે બધા રોટલી ખાતા નહીં હોતા, અલગ અલગ પસંદ હોય એટલે બે વિનું તો બનાવવું જ પડે આપણે.
હજી રોટલી બનાવવાની હ. મહેમાન ઓલી તમારે. અને અમે શિયાળામાં રોટલા સારા લાગે.
તો આવું કામકાજ છે મિત્રો. અમારે શાકભાજીમાં એવું થાય, શાક બનાવીએ નોર્મલ આપણે, તો એમાંય મારા દાદીને ભાવતું હોય મને ના ભાવતું હોય, મને ભાવતું હોય મારા દાદીને ના ભાવતું હોય, ક્રોસ થાય જ એટલે આપણે બે વિના શાક તો રોજ ડેલી બની. તો મિત્રો, આ બાજુ મારે બનેવી જમવા બેઠા છે. ચાલુ રાખો જમવાનું, ચાલુ રાખો તમે તાર. તમે નતા જ્યાં નહીં રણુજા?
ના.
પિંકુ નહીં જ્યાં તઈ. તો જો આ બાજુ ગોટા, આ બાજુ ખીચડી, પછી બટાકાનું શાક, રોટલા, છાશને અડધું લાવવાનું બાકી હજુ. તો મિત્રો જો આ બાજુ ગોટા થઈ, આ થયા હી અને આ બાકી. હું તમને નતો કહેતો બે ત્રણ વિના તો ગોટા થાય. ડુંગળીના ના કરે, હજુ હુક્કી ડુંગળી ના કરો મમ્મી,
કારીગર ભાઈ નવરા ક્યાં પડશે?
હુક્કી ડુંગળી ના કરો, મને લીલી ડુંગળી ના નહીં ભાવતા.
તમારે તો બધું નહીં ભાવતું, આ નહીં ભાવતું, આ નહીં ભાવતું. અને જો સાચું કમેન્ટ હતી કે તમારે ત્રણ બેનાનું શું નામ?
એ તો બધું જણાવીશું આપણે, આખી ફેમિલીનું જણાવીશું, હું ચિંતા કરો. લ્યો. તો મિત્રો, વળી અમે અભિકના બધા ઉપડ્યા શેલડી લઈને. આ રમેલ માટે લીધી.
ઓવે.
ખેતરમાંથી તાજી કાપીને લાયા છે, વેચાતી તો લાયા નહીં.
અમે અહીં લાયા?
ના, આપણે ખેતરેથી બાબરા મોમન મંદિર પાસે ખેતર
ઈકણ વળી શેલડી થાય?
થાય, છેડા પર વાવે એટલે થાય.
હા
રેગ્યુલર જે જગ્યાએ પાણી જતું હોય ને એ શેલરી વાવી દઈએ તો થઈ જાય વળી.
હા, તો અહીં લાયા એમ?
બોરના આજુબાજુમાં એ થઈ જાય.
અને આ બ્લોગ જોતા હશો તાણ તો અમાર રમેલે થઈ જઈએ છે, માતાજીના અવસરે થઈ ગયો છે અને અમે ઘરે હશો ત્યારે તમે આ બ્લોગ જોતા હશો. હવે શેલડી લઈ અને કમલીવાળા માતાજીના મંદિરે જઈએ હો. હાલ તો દુકાને ભાઈ વસ્તુ લેવા ગયા હી, એ લઈને આવી પછી હેડ પછી જમાઈએ ગીતોની મહેફિલ.
હા,
એ રીલ ખાલી એમને મેલી તો કેટલી જ કોમેન્ટો આવી ગઈ, વાયરલ થઈ ગઈ યાર.
એ વાયરલ થયું નહીં, વાયરલ થઈ ગયું.
આપણે ખાલી જસ્ટ એમ જ વગાડી તું. અમુક કે તમને જૂનો સમય યાદ આવી ગયો કે વાહ મોજ ના. પેલા અમુક એમ એવું કહેતા હતા કે ડ્રાઈવરો પેલા તૂટેલા દિલના ડ્રાઈવરો,
એટલે ભાઈ અભો તૂટેલા ડીલનો ડ્રાઈવર નહીં યાર.
ગાડીનો ડ્રાઈવર. અને અભિક તું પેલું શું કહેવાય, લાયસન્સ ને ઘટાડજો તો થઈ ગયું?
હવે આપણું લાયસન્સ કમ્પ્લીટ થઈ ગયું.
તો હવે અભિક લાયસન્સ વાળો ડ્રાઈવર હે યાર.
હા, લાયસન્સ વાળો ડ્રાઈવર અડધી રાતનો કે દાડે ગમે યાર ફરી ગયું એમ ફોર વ્હીલર.
હા, અભિક ને લાયસન્સ નીકળી ગયેલું છે ને મારે નીકળી ગયેલું.
આરે આરે ક્રેટા લઈને જ ગયો તો.
હા, એટલે એ વ્લોગ જોયો હતો ને એટલે મેં હાલ પૂછ્યું, મને યાદ આવ્યું નતું. હું ચાંદનું પૂછવું.
આઠણા ભમાઈ હતી બરોબર નહીં, આઠણા ભમાઈ હતી ગાડી.
હા હા, મેં તો બે વખત ભમાઈ હતી. એ વખત એક વખત આખો ટેસ્ટ આલી રહ્યો ને.
જે 90 90 સેકન્ડ આવી ને મેં 28 28 સેકન્ડમાં પાર કરી દીધો હતો લેવલ બધા.
હા
હા, સ્પેસ વાળું, પાર્કિંગ વાળું, આઠડા વાળું, પછી પેલા ઊભા છે ઢાળમાં ઉભા રહીએ એ રહ્યું.
હા, સેન્સરમાં આવ્યું નહીં, આખી ગાડી ભમાઈ. પેલા સાહેબ કે ફેર ભમાવી પડશે તાર.
તારે છે.
હોવે, મેં આખી ફેર ચલાવી હતી, હું બે વખત પાસ થયો હતો.
બરાબર.
તો મિત્રો જો હું ને અભિક બે જણા આવી ઘેર હેડ્યા હા, અને આટલી બધી અડીઓ ચમ થઈ રહી હા, તો તમને આ અવસર થયો એ ઉપરથી ખબર પડતી જ હશે, કારણ કે આ અવસરમાં બહુ જ મહેનત લાગી હે. શું કેવું, ઘણી અડીઓ થી.
રાત દાડો હેડ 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 હેડ.
હા, તો હું તો હમણાં જ આવવા લાગ્યો. અભિકને રોજ દાડો રાત દાડો રાત દાડો હેડ હેડ ને હેડ હેડ આબા જવાનું.
20 તારીખથી, 20 તારીખથી આ દાડા સુધી.
હવે ઘેર હેડ્યા બે જણા, તો બીજા બધા ચીડે એટલે ઓય પાછળ નહીં, ગાડી લઈને પાછળ બધા.
હવે આવી ગયું આપણું હરીબા પાર્લર,
હા, આપણો વાહ હરીબા પાર્લર આવી ગયું હતું.
એસબી ચોકડી આવી છે.
આ એસબી ચોકડી આવી ગયું આખું.
કર્યું હોય એટલે બધું હોનું હોનું લાગે.
આ બાજુ જો બતાવીએ તમને. હા, આ રહ્યું.
કમ્પ્લીટ 24.
આપણે 25 ની બિહારી હતી ને જતા?
હા, જતે 25 ની એવરેજ બિહારી હતી, વળતે 24 ની.
અમારા અભિક એવરેજ બિહારતા બિહારતા ગાડી જવા દે હે.
હા.
આમ તો નહીં બિહારતા, પણ આજ તો ખાલી એવરેજ ચેક કરતા હતા.
એવરેજ ચેક કરતા હતા, 24 ની એવરેજ બિહારી.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો વ્લોગ પૂરો થાય પહેલાં કોમેન્ટ કરીને જણાવી દેજો કે વ્લોગ કેવો લાગ્યો. અને એક ખાસ વાત, આ વ્લોગ આપણે અવસર પહેલાં શૂટ કર્યો હતો, પણ આપણે મૂકીશું અવસર થયા પછી. તો મિત્રો, મળીશું નવા વ્લોગ સાથે, નવી રેસીપી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.